નમસ્કાર મિત્રો, તારીખ છે 4 જાન્યુઆરી 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર કપાસ બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કપાસની બજારમાં ઘટતી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે. ગુજરાતમાં કપાસની આવકો હવે સ્ટેબલ રહે તેવી સંભાવનાઓ છે. કપાસ બજારમાં ભાવ સ્ટેબલ હતા અને ખેડૂતો આવકો યાર્ડની અંદર આજે ઘટી છે. આગામી દિવસોની અંદર આવકો હવે લેવાલી આસપાસ જોવા મળે તેવી ધારણાઓ છે. કપાસ બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળના બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવકો બોટાદમાં 28,000 મણ, હળવદમાં 7,000 મણ, બાબરામાં 11,000 મણ, અમરેલીમાં 2,500 મણ અને ગઢડાની અંદર પણ 2,500 મણ આવક જોવા મળી હતી. કડી મહારાષ્ટ્રમાં કપાસની 80થી લઈને 100 ગાડીઓ આવી હતી. ભાવની વાત કરીએ 1,400થી લઈને 1,435, જ્યારે કાઠિયાવાડી કપાસની 70થી 80 ગાડીઓ સામે આવી હતી અને 20 કિલોના કપાસના ભાવ 1,420થી લઈને 1,445 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રના કપાસની 50થી લઈને 60 ગાડીઓ હતી અને મહારાષ્ટ્રના કપાસના ભાવ 1,400થી લઈને 1,455 રૂપિયા ભાવ પ્રતિ 20 કિલોના જોવા મળ્યા હતા. તો રાજકોટમાં નવા કપાસની 16,000 મણની આવક હતી અને ફાઈજીમાં કપાસની વાત કરીએ તો જે 1,440 રૂપિયાથી લઈને 1,470 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. એ પ્લસની અંદર 1,400થી લઈને 1,430, બી પ્લસની અંદર 1,380થી 1,400, સી પ્લસની અંદર 1,325થી 1,350 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, એક એન્ટ્રી 1,500 રૂપિયા સુધી પણ જોવા મળી હતી. તો મિત્રો, આ હતી કપાસને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.